ગુંદિયાળી ગામે કોંગ્રેસ દ્વારા પ્રચાર કરાયો. માંડવી તાલુકાના ગુંદિયાળી ગામે કોંગ્રેસ પક્ષના ઉમેદવાર નીતેશભાઈ લાલણ દ્વારા ચૂંટણી પ્રચાર અંગે કોંગ્રેસ દ્વારા અપાયેલા વાયદાઓ લોકોને સમજાવ્યા હતા અને કોંગ્રેસને મત આપી વિજય બનાવવા અપીલ કરી હતી. ક્ષત્રિય સમાજ દ્વારા ભાજપનો કરાયેલ બહિષ્કારનો ઉલ્લેખ કરતા કચ્છ જિલ્લા કોંગ્રેસ અધ્યક્ષ યજુવેન્દ્રસિંહ જાડેજાએ જણાવ્યું હતું કે આવનારા સમયમાં દરેક સમાજો ભારતીય જનતા પાર્ટીના વિરોધમાં મતદાન કરી અને કોંગ્રેસને મત આપી ભવ્ય વિજય અપાવશે તેવું જણાવ્યું હતું. આ તકે માંડવી તાલુકા તેમજ શહેરના કોંગ્રેસ કાર્યકરો સહિત અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા.
આજે જે રીતે પુરુષોત્તમભાઈ રૂપાલાએ ક્ષત્રિય સમાજની બહેન દીકરીઓ વિશે અભદ્ર ટિપ્પણી કરી છે, એમાં સમગ્ર સમાજમાં ખૂબ મોટો રોષ છે. ખાસ કરીને મહિલાઓ, યુવાનો, વડીલો, અમે જ્યાં જ્યાં સમગ્ર કચ્છના ગામડાઓમાં જઈ રહ્યા છીએ તો ખૂબ રોષ દેખાઈ રહ્યો છે ને આવનારા દિવસોમાં હું માનું છું કે આ રોષ દિવસે ને દિવસે વધશે, કેમ કે ક્યાંક ને ક્યાંક બધું જોતા એ લાગે છે કે ભારતીય જનતા પાર્ટી ક્યાંક ને ક્યાંક અહંકારમાં આવી ગઈ છે. આજે જ્યારે ક્ષત્રિય સમાજની અસ્મિતાનો સવાલ હોય ત્યારે ક્ષત્રિય સમાજના લોકોએ બહુ વિનમ્રતાપૂર્વક લોકશાહી ઢબે ભારતીય જનતા પાર્ટીને વિનંતી કરી હતી કે અમારી એક જ માંગણી છે કે પુરુષોત્તમ રૂપાલાની ટિકિટ કાપવી જોઈએ, પણ ક્યાંક ને ક્યાંક અહંકારના લીધે એમને એ વિનંતી સ્વીકારી નહીં. આજે થોડા દિવસ પહેલાં લગભગ દસથી બાર લાખ ક્ષત્રિયો ત્યાં કને રાજકોટ ખાતે ભેગા થયા અને ત્યાં પણ ફરી શાંતિપૂર્ણ એમને વિનંતી કરી, પણ કોઈ પણ હિસાબે ભારતીય જનતા પાર્ટી જ્યારે ક્ષત્રિય સમાજની વાત સાંભળવા તૈયાર નથી ત્યારે ક્ષત્રિય સમાજ નહીં પણ અઢારે વર્ણોમાં એક ક્યાંક ને ક્યાંક નારાજગી જોવા મળી રહી છે. અને આવનારા દિવસોમાં કચ્છની વાત કરું તો સમગ્ર કચ્છમાં આ જે વિરોધ છે એ વિરોધ એ મતમાં પરિવર્તિત થશે અને ભાજપ વિરુદ્ધ એ સમગ્ર બધા સમાજો મતદાન કરશે એવી મને ખાતરી છે. અને હું માનું છું અમારા ઉમેદવાર નીતેશભાઈ લાલણ જે માતંગ પરિવારમાંથી આવે છે, એમના પ્રત્યે લોકો ખૂબ લાગણી દેખાડી રહ્યા છે અને મને મને ખાતરી છે કે આ જ વખતે કોંગ્રેસ પક્ષ ખૂબ મોટા માર્જિનથી કચ્છની આ લોકસભા બેઠક જીતવા જઈ રહ્યું છે.